મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે ગુજરાત રાજ્ય સફાઈ કામદાર વિકાસ બોર્ડના નેજા હેઠળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પત્રને પણ માન્યા નહીં. કાંઈ વાંધો છે કે તમે તો દોડ્યા હો જ્યારે જો ત્યારે તમારા આવા જ પ્રશ્ન આ જ ઓલું. ચંદુભાઈને આ ચંદુભાઈ વાળા એ સાહેબ પંપમેનનું પ્રમોશન, એના બધા લાગતા વખતના પ્રમોશન મળ્યું. આ કચરા અનુજાતિની સેવાડે બેઠેલો સમાજનો રહ્યો એટલે એના પંપમેનનું પ્રમોશન. અમારા તે છોકરા જે કામ કરતા એને લીધા નહીં અને વ્યવસ્થિત પ્લાનિંગથી આયોજનપૂર્વક ચોત્રીસ જણાના કામ પર લઈ લીધા. સમજ્યા? એના પગાર તગડો બધું કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે એ પત્ર. એટલે પછી અમે અનેક વાર લેખિત મૌખિક રજૂઆત કરી, પણ એકે રજૂઆત અમારી ધ્યાનમાં લીધી નહીં કે અમને ચાલવામાં ગળવા પણ આ દિન સુધી દીધા નહીં. પછી ના છૂટકે અમે એવો નિર્ણય લીધો કે હવે આપણે આ બાબતે કલેક્ટર સાહેબને મળી લઈએ અને કલેક્ટર સાહેબ આપણને પહેલાં મળ્યા હતા તો એણે આપણે સહાનુભૂતિથી સાંભળ્યા, આપણા પ્રશ્નનું નિરાકરણ લાવવાની ઘણી એના પ્રયત્ન કર્યો, પણ છતાં અહીંયા અધિકારી નથી માનતા. અને જો નહીં માને તો આપણે પહેલાં કલેક્ટર સાહેબને મળી લઈએ, પછી જે કંઈ આપણે રણનીતિ કરવી એ કરી, પણ બાકી આપણે પહેલાં આપણા એટલે અમારા તેર છોકરા યુનિવર્સિટીમાં નોકરી કરતા હતા તો બધાને છૂટા કરી દીધા.
ભલે હું સાહેબનું ધ્યાન દોરું.
તો તેર છોકરા માટે મેં અનેક વાર લેખિત મૌખિક રજૂઆત કરી કે સાહેબ, પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા. તો આ બાબતની એ વખતના કલેક્ટર સાહેબ આને અત્યારે ઘણો સમય થયો ત્યારથી અમારે રજૂઆત કે ભાઈ તમારા બાર છોકરા છે, હાલશે, તો હું એક વધારે આપી દઉં છું કે ત્યાં તમારા સાહેબને તમે આપજો મારો પત્ર. એટલે એ બધું. બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, અરે કુલપતિ, અરે બાબા સાહેબ આંબેડકર, હમારી માંગે, હમારી માંગે. રાધો બેરડિયા, પૂર્વ ડાયરેક્ટર, ગુજરાત રાજ્ય સફાઈ કામદાર વિકાસ બોર્ડ.
શેની માટે અહીંયા બે- આવ્યા છો અને શું છે પ્રશ્ન તમારો?
અમારા યુનિવર્સિટીના અનુજાતિના પડતર પણા પ્રશ્નો બાબતે.
કેવા કેવા પ્રશ્ન છે અને શેને કેવા
પહેલાં તો આજની તારીખમાં સાહેબે એમના લાગતા વળગતાને વ્યવસ્થિત રીતે પ્લાનિંગથી આયોજનપૂર્વક ગોઠવી લીધા. અમને ચેમ્બરમાં ગળવા દેતા નથી, અમારી રજૂઆત સ્વીકારતા નથી. આ બાબતને લઈ અને આવા પડતર પ્રાણ પ્રશ્નોને લઈ અને માન્ય કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે અને એમને આવેદનપત્ર દેવા આવ્યા છે.
કેવા કેવા મુદ્દા છે ને જાણ.
પહેલાં તો ધણીમાં જ્યારથી કાર્યકારી કુલપતિ આવ્યા ત્યારથી લઈને આજ દિન સુધી એમનો એમના તરફથી માનસિક આર્થિક અમને બહુ નુકસાન અને ત્રાસ બહુ આપી રહ્યા છે. આજ દિન સુધી અમારા એક પણ પ્રશ્નનો જવાબ પાઠવવામાં આવ્યો નથી અને ઉલટાના અમને કેમ હેરાન થઈ એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે.
આ તમારો પ્રશ્ન નિકાલ સોલ્વ નહીં આવે તો તમે શું કરશો આગળ?
અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે અને પ્રશ્ન સોલ્વ નહીં કરે તો ઉપવાસ આંદોલન, જલદ કાર્યક્રમો અને તમામ જે સરકારમાં બેઠેલા અમારા અગ્રણી આગેવાનોને બોલાવી અને જેટલું બનશે એટલું અમે અમારા ન્યાયહિતના પ્રશ્નો માટે ઝઝૂમશું. અમને ન્યાય નહીં.